સારું, તો મળીએ બધા કે વિધાનસભામાં જવાનું છે. સારું, તો મળીએ બધા કે વિધાનસભામાં જવાનું છે.
નમસ્કાર મિત્રો, તો તમે આગળના વિડીયોની અંદર જોઈ જ લીધું હશે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે અને વિધાનસભા સત્રમાં જવાની તૈયારીમાં છે અને હવે એ ત્યાંથી નીકળી પણ ગયા છે અને લોકો દ્વારા ચૈતરભાઈ વસાવાનું મોટા પાયે સ્વાગત પણ કરવામાં આવ્યું છે અને ચૈતરભાઈ વસાવા હવે વિધાનસત્ર વિધાનસભા સત્રમાં જઈ રહ્યા છે અને ચૈતરભાઈ વસાવા ત્રણ દિવસ માટે જેલની બહાર રહે છે અને અગિયાર તારીખના સોએ સો ટકા ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી જશે એ ફૂલ ગેરંટી સાથે બધા લોકો અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા આપણને માહિતી મળી રહી છે. તો મિત્રો, હજી અગિયાર તારીખના દિવસે આપણને પૂરતી માહિતી મળી જશે કે ચૈતરભાઈ વસાવા કેટલા વાગ્યે જેલની બહાર નીકળશે અને કેટલા દિવસ માટે ચૈતરભાઈ વસાવા ફરી રહેશે કે ફરી એક ચૈતરભાઈ વસાવાને નવી તારીખ આપવામાં આવશે. તે મિત્રો, આપણને અગિયાર તારીખના દિવસે દસ કે બાર વાગ્યાના સમયગાળા વચ્ચે આપણને માહિતી પૂરતી મળી જશે. અને મિત્રો, ચૈતરભાઈ વસાવાના વિડીયો જોવા માટે અને ચૈતરભાઈ વસાવાની પૂરતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલતા નહીં. અને મિત્રો, એ પણ તમે જરૂર જણાવજો કે ચૈતરભાઈ વસાવા સો ટકા અગિયાર તારીખના દિવસે જેલની બહાર આવશે કે નહીં આવે, કેમ કે તમને પણ થોડા ઘણી માહિતી તો લોકો દ્વારા ક્યાંક ને ક્યાંક તો મળી હશે. અને આદિવાસી સમાજના ભાઈઓ જો આ વિડીયો જોતા હોય તો જય જોહાર કોમેન્ટ જરૂર કરતા જજો.